તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુને લઈને આજે સૌથી મોટો ખુલાસો થયો ભાઈ, એના વિશે પણ આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીશું. અને એની સાથે સાથે ભાઈ, આખરે મહાદેવ ભારતી બાપુ કે જેમની તબિયત અત્યારે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ, તો આખરે બાપુએ શું કીધું, કયા કારણથી બાપુ ગયા હતા અને હવે શું ખરેખર બાપુને કેટલો પસ્તાવો થઈ રહ્યો છે, ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુ. હવે તમે બધા ઓળખો છો કે મહાદેવ ભારતી બાપુ કે જેમને એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર એમને સ્થાન આપવામાં આવ્યું હતું અને લઘુ મહંત પણ હતા. પરંતુ જ્યારે આ બાપુ ભારતી આશ્રમ મૂકી અને જટાશંકર મહાદેવના મંદિરે જતા રહ્યા તપસ્યા કરવા માટે, એટલું જ નહીં પરંતુ એ ત્યાં પણ ન મળતા ઈટવાના જંગલમાં જતા રહ્યા અને ઈટવાના જંગલમાં પોલીસે અને ફોરેસ્ટ વિભાગની ટીમે બાપુને પકડી લીધા. જ્યારે ખબર પડી કે બાપુની ત્યાં તબિયત લથડેલી હતી, બાપુ ત્યાં પડ્યા હતા, ત્યારે તરત જ એમને સિવિલ હોસ્પિટલની અંદર એડમિટ કરી નાખવામાં આવ્યા. અને હવે વાત કરવામાં આવે તો આશ્રમમાંથી એવી આપણને માહિતી મળી રહી છે કે બાપુને લઘુ મહંત પદ ઉપરથી નીચે ઉતારી નાખવામાં આવ્યા છે. હમણાં જે એમને એક હજાર આઠ મહામંડલેશ્વરની અંદર એમને સ્થાન આપવામાં આવ્યું હતું, એ સ્થાન ઉપરથી એમને નીચા ઉતારી નાખવામાં આવ્યા છે. આખરે બાપુ મળી પણ ગયા અને બાપુને મોટો ઝટકો પણ લાગી ગયો, કેમ કે પોતાની એક હજાર આઠ મહા મંડલેશ્વરની અંદર એમને સ્થાન આપવામાં આવ્યું હતું ને ત્યારબાદ અત્યારે પણ એમને એ સ્થાન ઉપરથી નીચા ઉતારી નાખવામાં આવે, એટલે કે લઘુમહંત પદ ઉપરથી નીચે ઉતારી નાખવામાં આવ્યા. તો શું ખરેખર નીચે ઉતારી નાખે એમાં તમે ખુશ છો કે નથી? શું ખરેખર ઉતારી નાખે એ સારું કામ કર્યું કે ન કર્યું? કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.